નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 મનોવિજ્ઞાનના વિષયના પ્રકરણ 6 સ્મરણ અને વિસ્મરણ એ પાઠમાં સ્મૃતિના પ્રકારો છે એના વિશે ચર્ચા કરીશું. તો સ્મૃતિના ત્રણ પ્રકારો છે. એક છે સાંવેદનિક સ્મૃતિ, બીજું છે ટૂંકા ગાળાની સ્મૃતિ અને ત્રીજું છે લાંબા ગાળાની સ્મૃતિ. હવે સાંવેદનિક સ્મૃતિ સંવેદન ઇન્દ્રિયો, જે આપણી પાંચેય જ્ઞાનેન્દ્રિયો છે એના આધારે અમુક જે માહિતી કે જ્ઞાન આપણને એના દ્વારા પ્રાપ્ત થાય છે અને એ જ્યાં સ્ટોર થાય છે, જ્યાં સ્થાન પામે છે, એ છે સાંવેદનિક સ્મૃતિ. તો સાંવેદનિક સ્મૃતિ માટે આપણે સૌપ્રથમ જોઈએ તો સંવેદન ઇન્દ્રિયો દ્વારા, સંવેદન ઇન્દ્રિયો એટલે આંખ, કાન, નાક, જીભ, ત્વચા, એના દ્વારા આપણને જે કાંઈ જ્ઞાન મળે છે, જે માહિતી મળે છે, એ બધી જ સ્મૃતિ હકીકતમાં સાંવેદનિક સ્મૃતિ છે તેમાં સ્થાન પામે છે. એટલે ટૂંકમાં આપણું જોયેલું, સાંભળેલું એ બધું, અથવા તો માની લો કે આપણે કોઈ પણ દાયજું છે અથવા તો અગ્નિની આપણને કેવો અહેસાસ થાય છે એના વિશેનો ક્યાં, તો કે સાંવેદનિક સ્મૃતિમાં ના આધારે આપણને ખબર છે કે એ આપણને બળતરા થઈ તો કેવી થઈ છે, તો એ અમુક સમયગાળો એનો ખૂબ ટૂંકો હોય છે. પરંતુ જે આપણી જ્ઞાનેન્દ્રિયો દ્વારા માહિતી કે જ્ઞાન પ્રાપ્ત થાય છે તે બધી જ સ્મૃતિ હકીકતમાં સાંવેદનિક સ્મૃતિ છે એમાં જ સ્થાન પામે છે. એનો સમયગાળો ટૂંકો હોય છે. એના પછી દ્રશ્ય પ્રતિમાઓ અને ધ્વનિ પ્રતિમાઓનો સમયગાળાનું કહે છે કે દ્રશ્ય પ્રતિમાઓ સેકન્ડના અમુક ભાગ માટે જ ટકે છે. એટલે કે આપણે જોયેલું છે, કોઈ પણ જોયેલી કોઈ પણ માહિતી છે અથવા તો આપણે કંઈ પણ જોયું છે તો એ જોયેલું સેકન્ડના અમુક ભાગ માટે જ ટકે છે. જે સાંવેદનિક સ્મૃતિમાં જે જોયેલું છે એ સેકન્ડના અમુક ભાગ માટે જ ટકે છે. અને જ્યારે ધ્વનિ પ્રતિમાઓ આશરે 2 સેકન્ડ સુધી ટકી રહે છે. એટલે કે સાંભળેલું છે તે, તો કે સાંભળેલું છે એ આશરે 2 સેકન્ડ સુધી સાંવેદનિક સ્મૃતિ છે એમાં ટકી રહે છે. હવે સાંવેદનિક સ્મૃતિ છે એની વિશેષતાઓ કે અન્ય જે લાંબા ગાળાની સ્મૃતિ, ટૂંકા ગાળાની સ્મૃતિ એના કરતાં સાંવેદનિક સ્મૃતિ કંઈક અલગ પડે છે. તો એવી શું લાક્ષણિકતાઓ છે, એની કઈ વિશેષતાઓ છે? તો એક વિશેષતા એ છે કે સાંવેદનિક સ્મૃતિ દ્વારા જે કંઈ માહિતી મળે છે એ 1 સેકન્ડ સુધી જ સંચિત, સંચિત એટલે સંગ્રહ થાય છે કે સંગ્રહ કરી શકાય છે. ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા વધુ, પરંતુ લાંબા ગાળાની સ્મૃતિ છે એની સંગ્રહ ક્ષમતાની તુલનામાં ઓછી હોય છે. હવે સમજશો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા કેવી છે? તો કે વધુ છે. જ્યારે લાંબા ગાળાની સ્મૃતિની સંગ્રહ ક્ષમતાની તુલનામાં સાંવેદનિક સ્મૃતિ છે એની સંગ્રહ ક્ષમતા તો કે ઓછી છે. હવે સમજશો, વચ્ચે આપણે લઈએ સાંવેદનિક સ્મૃતિને. સાંવેદનિક સ્મૃતિ કરતાં ઓછી તો આવશે કયું? તો કે એના કરતાં ઓછી તો ટૂંકા ગાળાની સ્મૃતિની સંગ્રહ ક્ષમતા. સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા કરતાં વધુ સંગ્રહ ક્ષમતા કોની? તો કે લાંબા ગાળાની સ્મૃતિની સંગ્રહ ક્ષમતા છે એ વધુ છે. સમજણ પડી? ફરી પાછું વિદ્યાર્થી મિત્રો, ટૂંકા ગાળાની સ્મૃતિ કરતાં સંગ્રહ ક્ષમતા છે એ સાંવેદનિક સ્મૃતિની વધુ છે, જ્યારે લાંબા ગાળાની જે સંગ્રહ ક્ષમતા છે એના કરતાં સાંવેદનિક સ્મૃતિ છે એની સંગ્રહ ક્ષમતા ઓછી છે. ત્યારબાદ આગળ સંચિત માહિતીઓનું, હવે સાંવેદનિક સ્મૃતિ છે એમાં જે કંઈ માહિતી છે સંગ્રહેલી છે એનું યથાર્થ જેવું છે તેવું જ એનું પ્રતિનિધિત્વ એમાં થાય છે. એટલે કે સંચિત માહિતીઓનું યથાર્થ પ્રતિનિધિત્વ સાંવેદનિક સ્મૃતિ છે એમાં થાય છે. એના પછી આપણે બીજો પ્રકાર એનો જોઈએ તો ટૂંકા ગાળાની સ્મૃતિ, short term memory. Short term memory, short term એટલે કે ટૂંકો ગાળો, એનો સમયગાળાના આધારે અહીંયા આપણે સ્મૃતિના પ્રકારો પાડેલો છે કે જે સંગ્રહ ક્ષમતા છે એ ટૂંકી, તો કે આયુષ્યનું ટૂંકું, શેનું આયુષ્ય? તો કે જે કંઈ માહિતી મેળવેલી છે આપણે જ્ઞાનેન્દ્રિયો દ્વારા જે કંઈ માહિતી મેળવેલી છે એ માહિતી છે એનો આયુષ્ય એટલે ટૂંકું. અહીંયા આયુષ્ય એટલે ઉંમરની નથી કહેતા, પણ એ સ્મૃતિ છે એ જે આપણે જ્ઞાનેન્દ્રિયો દ્વારા માહિતી કે જ્ઞાન છે મેળવેલું છે એનું આયુષ્ય કેવું હોય છે? તો કે ટૂંકું હોય છે. વિસ્તાર છે મર્યાદિત છે, કેમ કે એનો અમુક સેકન્ડ 20 કે 30 સેકન્ડ સુધી જ સંગ્રહેલી રહે છે, એટલા માટે એનો વિસ્તાર મર્યાદિત છે. સાંવેદનિક છાપ, સાંવેદનિક છાપ એટલે અહીંયા આપણે સાંવેદનિક સ્મૃતિ એવું નથી લેવાનું. સાંવેદનિક એટલે આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે, પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, એના દ્વારા મેળવેલી માહિતી કે છાપ કે જ્ઞાન છે એ ટૂંકા ગાળાની સ્મૃતિ છે એમાં ક્યાં સુધી સંગ્રહેલી રહે છે? તો કે 20 કે 30 સેકન્ડ સુધી જ ટકી રહે છે. તાત્કાલિક સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ટૂંકા ગાળાની સ્મૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે તાત્કાલિક સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોર્જ એ મિલર એને કઈ તરીકે ઓળખાવે છે ટૂંકા ગાળાની સ્મૃતિને? તો કે જ્યોર્જ એ મિલર ટૂંકા ગાળાની સ્મૃતિને સામૂહિકરણની પ્રયુક્તિ કે કામચલાઉ સ્મૃતિ તરીકે પણ ઓળખાવે છે. તો ફરી પાછું યાદ રાખશો કે તાત્કાલિક ટૂંકા ગાળાની સ્મૃતિને તાત્કાલિક સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોર્જ એ મિલર એ ટૂંકા ગાળાની સ્મૃતિને સામૂહિકરણની પ્રયુક્તિ તરીકે પણ ઓળખાવે છે. ફરી પાછું કે જ્યોર્જ એ મિલર છે એ ટૂંકા ગાળાની સ્મૃતિને સામૂહિકરણની પ્રયુક્તિ તરીકે ઓળખાવે છે અથવા કામચલાઉ સ્મૃતિ તરીકે પણ ઓળખાય છે. એટલે ત્રણ એના નામ આપેલા છે. તાત્કાલિક સ્મૃતિ તરીકે ઓળખાય છે, જ્યોર્જ એ મિલર એને સામૂહિકરણની પ્રયુક્તિ તરીકે ઓળખાવે છે, જ્યારે કામચલાઉ સ્મૃતિ તરીકે પણ ટૂંકા ગાળાની સ્મૃતિને ઓળખાય છે. હવે તાત્કાલિક સ્મૃતિનો વિસ્તાર એટલે કે ટૂંકા ગાળાની સ્મૃતિ છે એનો વિસ્તાર 7 ±2, કા 7 કરતાં વધુ અને કા 7 કરતાં ઓછી, એટલે 7 ±2, ટૂંકા ગાળાની સ્મૃતિનો જે વિસ્તાર છે એ 7 ±2 એટલો છે. ત્યારબાદ હવે આપણે લાંબા ગાળાની સ્મૃતિ છે એના વિશે સમજીએ તો લાંબા ગાળાની સ્મૃતિ એટલે કે લોંગ ટર્મ મેમરી. હવે એને સાપેક્ષ રીતે કાયમી સ્મૃતિનો ભંડાર તરીકે ઓળખવામાં આવે છે. કાયમી કેમ કે લાંબા ગાળાની સ્મૃતિમાં માની લ્યો કે આપણે આપણું પ્રાથમિક શિક્ષણ તરીકેનું આપણે એમ કહેવું હોય કે મારા સાતમા ધોરણમાં અભ્યાસ કરી અથવા તો 10માની બોર્ડની પરીક્ષા એવું આપણે કહીએ છીએ, તો સીધું આપણા નજર સમક્ષ બોર્ડની પરીક્ષાનું આપણા ધ્યાનમાં આવી જશે. તો એ કઈ થયું? તો કે એ લાંબા ગાળાની સ્મૃતિના સમયગાળો થયો છે. એટલા માટે એ કાયમી સ્મૃતિનો ભંડાર એમ કહી શકાય. આપણે 1થી 5 ધોરણને આપણા અનુભવો કેવો હોય તો પણ આપણે કહી શકીએ. તો એ બધું જ નથી કહી શકતા, પણ એમાંના અમુક અંશો છે એ આપણે કહી શકીએ છીએ, અમુક અનુભવો છે એ આપણે રજૂ કરી શકીએ છીએ. તો લાંબા ગાળાની સ્મૃતિ છે કાયમી સ્મૃતિનો ભંડાર છે. પછી બીજા એને ચિરકાલીન, ચીર એટલે લાંબા, લાંબા કાલીન એટલે સમયગાળો, લાંબા ગાળા સુધીની આ સ્મૃતિ એને આપણે ચિરકાલીન સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે લાંબા ગાળાની સ્મૃતિ છે એના પણ ત્રણ પ્રકાર છે. તો ત્રણ પ્રકાર છે અને કોણે આપેલા છે? તો કે ટુલવિંગ છે, એણે સામાજિક લાંબા ગાળાની સ્મૃતિ છે એના પ્રકારો બતાવેલા છે. એક ઘટનાત્મક સ્મૃતિ, બીજું અર્થાત્મક સ્મૃતિ અને ત્રીજું છે એ રીતિલક્ષી સ્મૃતિ. હવે એમાં સૌ પ્રથમ આપણે ઘટનાત્મક સ્મૃતિ છે એના વિશે આપણે સમજીએ તો આત્મકથાત્મક હકીકતો પૂર્વાપર સંદર્ભ સાથે સમાવેશ થાય તેને ઘટનાત્મક સ્મૃતિ કહે છે. ફરી પાછું આત્મકથાત્મક, આપણે ખુદ એ જે આત્મકથાઓ છે એ હકીકતો પૂર્વાપર સંદર્ભ સાથે એને ઉદાહરણ સાથે સમાવેશ થાય તેને શું કહી શકાય? તો કે ઘટનાત્મક સ્મૃતિ કહે છે. હવે ઘટનાત્મક સ્મૃતિ છે એ પ્રગટ સ્મૃતિનો જ એક પેટા વિભાગ છે. પ્રગટ સ્મૃતિનો એક પેટા વિભાગ કયો? તો કે ઘટનાત્મક સ્મૃતિ છે. કેમ કે જે કંઈ ઘટનાત્મક સ્મૃતિમાં આપણે રજૂઆત થાય છે એને રજૂ કરીએ છીએ, પ્રગટ એટલે પ્રગટ કરી શકીએ છીએ. દાખલા તરીકે અહીં આપણે એના પછીનું બતાવી દીધેલું છે કે સંપૂર્ણ રોજનીસી આપણી ડાયરી છે એ પ્રગટ કરી શકીએ છીએ, જે આપણી આત્મકથાત્મક રીતે છે. તો એમાં આપણી જીવનની યાદો છે, બનાવો છે, ઘટનાઓ છે, સુખદ અને દુઃખદ અનુભવો છે, એની આપણી ડાયરી રોજનીસી છે એમાં આપણી નોંધ થયેલી હોય છે. તો એને આપણે શું કહી શકીએ? તો કે એ ઘટનાત્મક સ્મૃતિ તરીકે એને લઈ શકાય. ત્યારબાદ લાંબા ગાળાની સ્મૃતિનો બીજો પ્રકાર છે અર્થાત્મક સ્મૃતિ. અર્થાત્મક સ્મૃતિમાં આપણી રોજબરોજની વસ્તુઓ છે, તથ્યો છે, સામગ્રીઓ, ભાષાનું જ્ઞાન એ બધું જ સંગ્રહિત થયેલું હોય છે. એટલા માટે જે આપણી રોજબરોજની દૈનિક વસ્તુઓ, તથ્યો, સામગ્રીઓ, ભાષાઓ છે એ એમાં સંગ્રહેલી હોય છે, એટલા માટે એને સામાન્ય સ્મૃતિ પણ કહેવાય છે. દાખલા તરીકે આપણે કોઈ એમ કહેશે કે મારું મારી બુક ક્યાં પડેલી છે, તો આપણે એને સીધું જ ત્યાં જશું નહીં, પણ આપણે એને તરત જ કહી દઈશું કે ટેબલ ઉપર પડેલી છે. તો આમાં કઈ સ્મૃતિનો સમાવેશ થશે? એ થઈ અર્થાત્મક સ્મૃતિ. એટલા માટે કેમ કે આપણી સાથે સંકળાયેલું, આપણે ઘરમાં કોઈ વસ્તુ પડેલી છે તો એનું પણ આપણે સીધે કહી દઈશું કે આ વસ્તુ અહીંયા પડેલી છે, તો એ કયું? તો એ અર્થાત્મક સ્મૃતિમાં એનો સમાવેશ થશે. એટલા માટે એને સામાન્ય સ્મૃતિ પણ કહેવાય. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કે સૂત્રોની સરળતાથી સમજ છે એ પણ અર્થાત્મક સ્મૃતિ છે એના દ્વારા જ મળે છે. ત્યારબાદ એનો ત્રીજો પ્રકાર છે એ છે રીતિલક્ષી સ્મૃતિ. ખાસ બંને આગળની બે છે લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો છે એ સરળતાથી તમે કહી શકશો. રીતિલક્ષી સ્મૃતિ એમાં તમારે કૌશલ્ય શક્તિ અથવા તો આવડત એ છે એને ધ્યાનમાં રાખવાની થશે કે રીતિલક્ષી સ્મૃતિ છે એ શું રજૂ કરે છે? તો કે આપણી આવડત છે, આપણી કૌશલ્ય છે, આપણું જ્ઞાન છે એને પ્રગટ કરે છે. અને ભૂતકાળમાં જે કંઈ શીખેલી આપણી કૃતિઓ છે એને જીવન પર્યંત રીતિલક્ષી સ્મૃતિ છે એ યાદ રાખે છે. દાખલા તરીકે આપણે સાયકલ છે, સ્કૂટર છે, કમ્પ્યુટર છે, રસોઈ છે વગેરે. એટલે કે સાયકલ આપણે એક વખત સીધી શીખી લીધેલી છે, ફરી પાછું આપણે સાયકલ શીખવાની થશે નહીં, એ ઓટોમેટિકલી જ આપણે ફરી પાછું 10 વર્ષે પણ ચલાવીએ તો પણ આપણે ચલાવી શકશું. અથવા તો રસોઈ છે, માની લો તમે એક વર્ષ દિવસ તમે રસોઈ નથી બનાવેલી તો ફરી પાછું તમને રસોઈ બનાવવાનું ભૂલી જશો? ના, ભૂલી શકશો નહીં. તો ત્યારે આપણી કઈ સ્મૃતિ કામ કરે છે? તો ત્યારે એ રીતિલક્ષી સ્મૃતિ છે એ કાર્યરત બને છે. એટલે કે આપણી આવડત, આપણી જે કૌશલ્ય શક્તિ છે એને પ્રગટ કરવાવાળી જો કોઈ સ્મૃતિ હોય છે તો એ છે રીતિલક્ષી સ્મૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે સ્મૃતિના ત્રણ પ્રકારો અને ત્યારબાદ લાંબા ગાળાની સ્મૃતિ છે એના પાછા ત્રણ પ્રકારો, અર્થાત્મક સ્મૃતિ, ઘટનાત્મક સ્મૃતિ અને રીતિલક્ષી સ્મૃતિ, એના વિશે ચર્ચા છે એ આપણે આ વિડીયો છે એમાં કરેલી છે. Thank you વિદ્યાર્થી મિત્રો.